નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે shitala satam 2025 shitala satam ક્યારે છે? જાણો પરંપરા, તિથિ અને શુભ મુહૂર્ત. તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમને ખાસ નમ્ર વિનંતી છે કે વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો શરૂ કરીએ આજનો આ ખાસ મહત્વપૂર્ણ સ્ટોરી વિડીયો. ગુજરાતી કેલેન્ડરમાં શીતળા સાતમનો દિવસ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ તહેવાર દેવી શીતળાને સમર્પિત છે. એવી માન્યતાઓ છે કે દેવી શીતળા તેમના ભક્તો અને તેમના પરિવારોને ઓરી અને શીતળા જેવા રોગોથી રક્ષણ આપે છે. તેથી ગુજરાતમાં લોકો દેવી શીતળાના આશીર્વાદ મેળવવા માટે શીતળા સાતમ સંબંધિત ધાર્મિક વિધિઓ કરે છે. શીતળા સાતમનું મહત્વ. શીતળા સાતમ પર સૌથી મહત્વપૂર્ણ પરંપરા એ છે કે આ દિવસે પરિવારમાં કોઈ પણ પ્રકારનો ખોરાક રાંધવામાં આવતો નથી. Shitala satam 2025 પર ખાવામાં આવતો ખોરાક ઠંડો અને વાસી હોવો જોઈએ. આ પરંપરાને કારણે મોટા ભાગના ગુજરાતી પરિવારો આગલા દિવસે ખાસ ખોરાક તૈયાર કરે છે. જે દિવસે શીતળા સાતમનો ખોરાક તૈયાર કરવામાં આવે છે તેને રાંધણ છઠ 2025 તરીકે ઓળખવામાં આવે છે. શીતળા સાતમનો આ ખ્યાલ ઉત્તર ભારતીય રાજ્યોમાં હોળી પછી તરત જ ઉજવાતા બાસોડા અને શીતળા અષ્ટમીના તહેવાર જેવો જ છે. શીતળા સાતમને શીતળા સપ્તમી અને શીતળા સાતમ તરીકે પણ ઓળખવામાં આવે છે. shitala satam 2025 તારીખ. shitala satam 2025 વર્ષ 2025માં શીતળા સાતમ 15 ઓગસ્ટ શુક્રવારના રોજ છે. શીતળા સાતમના એક દિવસ પહેલાં રાંધણ છઠ હોવાથી રાંધણ છઠ ગુરુવાર 14 ઓગસ્ટ 2025ના રોજ ઉજવવામાં આવશે.
સપ્તમી તિથિનો પ્રારંભ 15 ઓગસ્ટ 2025ના રોજ સવારે 2:07 વાગ્યે. સપ્તમી તિથિ સમાપ્ત 15 ઓગસ્ટ 2025ના રોજ રાત્રે 11:49 વાગ્યે. શીતળા સાતમ પૂજા મુહૂર્ત 6:16થી 7:12, સમયગાળો 12 કલાક 50 મિનિટનો રહેશે. Shitala Satam 2025 શુભ મુહૂર્ત. Shitala Satam 2025 શુભ મુહૂર્ત બ્રહ્મ મુહૂર્ત 4:48 એએમથી 5:32 એએમ. પ્રાત સંધ્યા 5:10 એએમથી 6:16 એએમ. અભિજીત મુહૂર્ત 12:18 પીએમથી 1:10 પીએમ. વિજય મુહૂર્ત 2:53 પીએમથી 3:45 પીએમ. ગૌધુલી મુહૂર્ત 7:12 પીએમથી 7:34 પીએમ. સંધ્યા મુહૂર્ત 7:12 પીએમથી 8:18 પીએમ. અમૃતકાલ 1:36 એએમ ઓગસ્ટ 16થી 3:06 એએમ ઓગસ્ટ 16. નિશિતા મુહૂર્ત 12:22 એએમ ઓગસ્ટ 16થી 1:06 એએમ ઓગસ્ટ 16. સર્વાર્થ સિદ્ધિ યોગ 6:16 એએમથી 7:36 એએમ. રવિયોગ 6:16 એએમથી 7:36 એએમ. શીતળા સાતમ પૂજા વિધિ આ મુજબની રહેશે. શીતળા સાતમના દિવસે ઘરમાં કોઈ તાજો ખોરાક રાંધવામાં આવતો નથી. આ દિવસે માત્ર ઠંડુ અને વાસી ભોજન જ ખાવાનું હોય છે. મોટા ભાગના ગુજરાતી પરિવારો આગલા દિવસે ખાસ ભોજન તૈયાર કરે છે અને જેને રાંધણછઠ તરીકે ઓળખવામાં આવે છે. આ ભોજન બીજા દિવસે શીતળા માતાની પૂજા બાદ પ્રસાદ રૂપે ગ્રહણ કરવામાં આવે છે. તો મિત્રો, આ વિડીયો તમને જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. શીતળા માતાના આશીર્વાદ આપ સૌના પર બની રહે તેવી સર્વ દર્શક મિત્રોને હાર્દિક શુભેચ્છાઓ.